મિત્રો, આપણા સૌ માટે ગર્વની વાત તો એ છે કે આ અમદાવાદ ઇન્ટરનેશનલ ચિલ્ડ્રન્સ ફિલ્મ ફેસ્ટિવલ 2023માં બે બે ગુજરાતી ફિલ્મો અત્યારે અગ્રેસર છે. એક ફિલ્મ જે તમે આ તરફ જોઈ રહ્યા છો, પ્રવાસ નામની ફિલ્મ, જે રાકેશ શાહ અને જય પંડ્યા દ્વારા પ્રોડ્યુસ છે અને વિપુલ શર્માએ જેને ડિરેક્ટ કરી છે. અને આ તરફ તમે જોઈ રહ્યા છો ક્લોઝિંગ સેરીમાં પપ્પા મારા સુપર હીરો, ડૉક્ટર અશ્વિન ત્રિવેદી દ્વારા ડિરેક્ટ કરેલી, યુટી રાવ, તેજસ્વીની બુચ અને મિલાપ જાડેજાએ પ્રોડ્યુસ કરેલી આ ફિલ્મો અત્યારે આપણને જોવા મળશે અમદાવાદ ઇન્ટરનેશનલ ચિલ્ડ્રન્સ ફિલ્મ ફેસ્ટિવલ પર. से जानना चाहेंगे फिल्मों के मामले में।
तो सिनेमा तो सिनेमा है, चाहे किसी भी भाषा में कैसी भी आप कहानी सुनाएं।
सब दौर से गुजर के फिर एक्टर बना जाता है।
मैं बच्चों को बोलूँगा कि अपनी पढ़ाई ज़रूर कीजिए, तो कुछ ना कुछ अडेप्ट करते रहना पड़ेगा अपने आप को उसके साथ और सीखते रहना पड़ेगा।
आप कोई भी फील्ड में आप जाइए, आप अच्छे से अगर काम करेंगे, आप अपनी कन्विक्शन के साथ कीजिए और मज़ा लीजिए जीवन का।
क्या ये बच्चों को कुछ वैल्यू सिखा रही है फिल्में?
आपका क्या मैसेज है लोगों के लिए?
ये चीज़ें भी सेलिब्रेट करनी चाहिए।
અમે એક ફિલ્મ બજાર ક્રિએટ કરીશું કે somebody who has a talent, money, and I want to invest in cinema, all are welcome.
કે there is no age to be a child, કે એનું સ્ક્રીન ટાઈમ કરેક્ટ ટાઈમમાં ફેરવાશે.
એ લોકો માટે તમારી એડવાઇસ શું છે?
At this age let them explore, it's a laboratory, A better experiment. એમાં ખોટું શું છે? હવે જાણવું એ છે કે કયા પ્રકારના ઉપકરણોનો પ્રયોગ કરવો છે અને કયા પ્રકારના પ્રયોગો કરવા છે જીવનમાં.
How's your feeling?
I think I'm feeling absolutely amazing. It is having stories around children. And we all say that, never let the child inside you die.
મિત્રો, સિને પ્રવેગની ટીમ આજે આવી પહોંચી છે ડે 3 AICFF 2023ના ત્રીજા દિવસના સ્ક્રીનિંગમાં, જેનો આપણને ખૂબ ગર્વ છે કે ઇન્ટરનેશનલ ચિલ્ડ્રન ફિલ્મ ફેસ્ટિવલમાં આપણી ગુજરાતી ફિલ્મ પ્રદર્શિત થઈ રહી છે. હાય વિશાલ.
હાય.
વિશાલ, હું થોડું વધારે પૂછી શકું તને આ ફિલ્મ વિશે? આ ફિલ્મ કેટલા દિવસ સુધી ચાલ્યું હતું આ શૂટિંગ આનું?
આ ફિલ્મનું 10 to 12 days જેટલું કંઈક.
તો પછી સ્ટડીઝ કેવી રીતે તે એડજસ્ટ કર્યું?
10 ડેઝની લીવ લેવી પડી અને એની પછી એક્ઝામ હતી, એમાં બધું કવરઅપ થઈ ગયું.
ફિલ્મના સેટ પર કેવો અનુભવ હતો?
ફિલ્મના સેટ પર મસ્ત અનુભવ હતો, કારણ કે ને ત્યાં જે એટમોસ્ફિયર હતું ને ગામડામાં, એનાથી જ સીન કરવાની આમ વાઇબ અને ફીલ આવતી હતી.
સ્ક્રિપ્ટ તમારી પાસે પહેલેથી આવેલી કે રોજ તમને અલગ અલગ પેજીસ મળતા?
સ્ક્રિપ્ટ આખી તો મારી પાસે નહોતી, થોડાક દિવસ પછી આવી અને રોજના પાર્ટ બી આવી જતા હતા.
તમે એવી ફરજ પાડેલી કે આખી સ્ક્રિપ્ટ પહેલાં વાંચી લઈએ?
એટલે શું થયું કે આ ફિલ્મમાં રોલ છે ને મારો બહુ જ યુનિક હતો અને ઘણા સીન્સમાં મારી જોડે રિલેટ બી કરતો હતો, એટલે મારે વાંચવાની વધારે જરૂર નહોતી પડી, પણ નેચરલી આવી જતું હતું થોડું ઘણું.
કોઈ બીજાનો રોલ થોડો વધી જાય કે કોઈ બીજાની લાઈન વધી જાય એવું લાગતું હતું કોઈ વાર? એમ થતું હતું કે આમાં તો હું નથી જરાય, આ સીનમાં તમારે કંઈ બોલવાનું જ નથી?
ના, એવું તો ના લાગે, કારણ કે બીજાનો રોલ બી થોડો લેન્ધી થાય છે કે પછી મારો થાય કે બીજાનો થાય, પિક્ચર બસ બરાબર જવું જોઈએ, એટલે મને એમાં પર્સનલી એવું કંઈ ના લાગે.
Very great attitude, Vishal. ભવિષ્યમાં આવી સ્ક્રિપ્ટ આવે તો આવી જ કરવી છે કે પછી કોમેડી આવે તો કોમેડી, કે એવું કંઈ નક્કી રાખ્યું છે કે ફાઇટ સીનવાળી કોઈ સ્ક્રિપ્ટ આવી ગઈ તો શું કરીશ, એવું કંઈ વિચાર છે?
મારે એક્ટિંગ કરવી છે, હું એની માટે બહુ ઉત્સુક છું અને મારે ઇમોશનલ, કોમેડી, ફાઇટિંગ, સિરિયસ જે ટાઈપનો બી રોલ આવે હું બધા રોલ કરીશ.
આ લાઇનમાં કરિયર બનાવવાનો વિચાર ક્યારથી આવ્યો અને આપણા મિત્રોને તારા તરફથી કંઈ સલાહ મળી શકે?
એમાં જો હું તો નાનો હતો એ વખતે આમ કોઈ બી રિલેટિવ્સ ઘરે આવે કે કોઈ ફ્રેન્ડ્સ હોય તો એમની સામે હું એક્ટિંગ, કોમેડી એ બધું કરતો હતો અને આમ બધી એક્ટિંગ કરતો હતો. મારા પપ્પાને પહેલેથી થોડોક આમ એવું હતું કે આ કંઈક કરી શકે આગળ જઈને, અને એમ થતાં થતાં થોડા ઓડિશન્સ આપે, એડ્સ કરી. અને મારી તરફથી જો એક સલાહ હોય તો જેટલું એક્ટિંગ કરો છો એટલું જ બીજી એક્ટિવિટીઝ પર બી ધ્યાન આપવાનું, જેમ કે રમવાનું, અને એક ટાઈપનો શિડ્યુલ જ કરી દેવાનું કે આટલા ટાઈમ એક્ટિંગ, આટલા ટાઈમ રમવાનું, પછી આટલા ટાઈમ ભણવાનું, એક્ઝામમાં સારા માર્ક્સ જોઈએ છે, બધું જોડે હેન્ડલ કરવું પડે.
પહેલાં મેં 6-7 એવી શોર્ટ ફિલ્મ્સ કરેલી. ફિલ્મ તરીકે મેં આ બીજી ફિલ્મ કરેલી.
ડિરેક્ટર સાથે વાતચીત કરવી જરૂરી લાગે કે પછી સર કે એટલું જ કરવાનું?
જે એમનો આઈડિયા હતો તેમાં કોઈ ડાઉટફુલ એટલે કંઈ ડાઉટ હતો જ નહીં અને એ પહેલેથી પરફેક્ટ હતું, એટલે બહુ વાત કરવાની જરૂરત ના પડે. હા, પણ એક્ટિંગ વિશે કે કઈ રીતના આ લાઈનને લેવી એ પ્રમાણે એના માટે કદાચ 2-3 વખત વાત કરવી પડે.
અને એવું તમને સર સીન શરૂ થાય એ પહેલાં શીખવાડતા તમને લોકોને?
એકચ્યુઅલી અમે વર્કશોપ એની પહેલાં થયેલી, એમાં ઘણું બધું મોસ્ટલી શીખી જ ગયા હતા, કઈ રીતના બોલવાનું, કઈ એક્શન કરવાની.
પહેલેથી તારે એક્ટર જ બનવું હતું?
હું જ્યારે નાનો હતો ત્યારથી જ જે ટીવી પર એડવર્ટાઇઝમેન્ટ આવે એની મિમિક્રી કરતો હતો અને મારા પપ્પાને પણ એક્ટિંગનો પહેલાં શોખ હતો ખરી, એટલે મારા ડેડીએ જ મને એક્ટિંગ ક્લાસમાં મોકલ્યો.
તો એક્ટિંગ ક્લાસમાં જે શીખવાડતા એ વસ્તુ અહીંયા કામ લાગે જ કે અહીંયા સેટ પર આવીને એકદમ એવું થાય છે કે આ તો અલગ જ છે?
ના ના, મોસ્ટલી જે એક્ટિંગ ક્લાસમાં શીખવાડેલું એ કામ તો આવે છે અને અહીંયા પણ ક્યારેક ક્યારેક અંદરથી નેચરલી નીકળી પણ જાય.
તો આગળ જતાં માનો કે નાટક કરવાનું આવે તો નાટક કરશે? રંગભૂમિ જે કહેવાય, સ્ટેજ કહેવાય, કે પછી ફિલ્મો જ કરવી છે?
મને એક્ટિંગ એટલે મીન્સ થિયેટરમાં અને થિયેટરમાં, મૂવીમાં અને નાટકમાં બંનેમાં કરવું ગમે છે, કારણ કે એ બંનેની પોઝિટિવ સાઇડ્સ બહુ જ છે.
અને આ ફિલ્મની વાત કરીએ પ્રવાસની, તો ખાસ એના 10એક દિવસના સેટ પર જમવાનું ને બધું ફાવતું તને આવું ગામડામાં ને બધા, કે પછી એમાં પીઝા ને ચોકલેટ ને મિલ્કશેક ને બધું મંગાવતા તમે લોકો?
હું શહેરમાં રહું કે જ્યાં પણ રહું, મને ગામડાનું ખાવાનું સખત ભાવે છે, એટલે ત્યાં કોઈ જ ડિમાન્ડ નથી. ત્યાં એડજસ્ટ બધા જ થતા હતા, એટલે બધા થઈ જ ગયા એડજસ્ટ.
એટલે હસતા રમતા જ શૂટિંગ પતી ગયું. કોઈ વાર કંઈ લોડ ન લાગ્યો કે અરે યાર, ક્યાં પાછું બોલાવે છે સેટ પર?
ના, ગુજરાત એવું લોકેશન છે જ્યાં મન જ થાય એક્શન કરવાનું. જ્યારે જ્યારે બોલાવે ત્યારે અમારું એક્સાઇટમેન્ટ જ વધતું હતું ક્યારેક. અને વિપુલ સર પણ અમને અમારી પર કદી પ્રેશર કે લોડ પડવા ના દે.
આપણા ફ્રેન્ડ્સ જે કંઈ તારા ફ્રેન્ડ સર્કલવાળા અત્યારે તારો ઇન્ટરવ્યૂ જોતા હશે, એ લોકોને તારે કંઈ કહેવું છે, સલાહ આપવી છે?
તમે જે પણ ફિલ્ડમાં આગળ વધો, ખાલી તમારી જો એમાં આવડત હોય કે તમારી ઈચ્છા હોય તો તમે એમાં આગળ વધો ને વધો.
હાય, મારું નામ છે અંશ વિકાસભાઈ ચોકસી.
મારું નામ લવ્ય શાહ છે. અમારી એક હજુ મૂવી ચાલી જ રહી છે અને અમારી બીજી મૂવી છે.
ઓકે, તો ફિલ્મમાં જે કોઈ તકલીફો પડતી હોય છે સેટ પર, તમને એવું લાગ્યું કે તકલીફો હતી પહેલી વાત તો?
લાગવા જ નથી દીધું કોઈ.
લાગવા જ નથી દીધો.
એટલે તમે લોકો સ્ક્રિપ્ટ વાંચતા રોજ?
હા.
તમારા જેવા ફ્રેન્ડ્સને તમે કંઈ કહેવા માગો છો જે લોકો એક્ટર બનવા માગે છે?
તમને આ ફિલ્ડ એકદમ એટલી સારી છે ને, અમે તો અત્યારે એન્જોય જ કરી રહ્યા છીએ આ ફિલ્ડમાં.
અને મારું એવું કહેવું છે, જેવું અમને કીધું, મજા તો બહુ જ આવશે, પર તમારે તમારું 100% આ ફિલ્ડમાં આપવું પડશે.
હા, એના માટે તમારો ફર્સ્ટ લવ એક્ટિંગ હોવી જોઈએ, અમારા જેવું.
ક્યા બાત હૈ! સ્ક્રિપ્ટ પણ આટલી જ સુંદર, સરળ હતી.
હું એક્ટર તો છું જ આ ફિલ્મમાં, પણ એની સાથે સાથે હું આ ફિલ્મની અંદર એસોસિએટ રાઇટર પણ છું. કોઈકનું બાળપણ આવું પણ હોઈ શકે.
આ રાઇટિંગ પ્રોસેસ દરમિયાન વિચારોનું હિઝિંગ આવતું ખરું?
અમે ઓલમોસ્ટ બહુ જ બધી વાતો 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 કરતા હોઈએ, એટલે એમાં વિચારો છે એની આપલે પણ થાય, વિચારો રિજેક્ટ પણ થાય, નવા વિચારો તરત ને તરત વાતો કરતાં કરતાં જેટલી સ્પોન્ટેનિયસલી સ્ટોરી આગળ વધે ને એટલી લખતા લખતા નથી વધતી હોતી.
આના માટે કોઈ સ્થળ જરૂરી ખરું? કારણ કે હું પોતે રાઇટર છું એટલે એ રીતે કહું છું કે તમારી ચાની કિટલીઓ જરૂરી છે. વિપુલભાઈ સાથે અમે તો બહુ જ એવો સમય ગાળ્યો છે, કે પછી કોઈ મંદિરને ઓટલે, કોઈ બસ સ્ટોપ કે રેલવે સ્ટેશનના ઓટલે, કે પછી ઘરમાં જ ક્યાંય તમે એક ઓફિસમાં કરતા હતા આ વિચારો?
સ્થળ જે છે એ મેટર કરતું જ નથી.
એક્ટર તરીકે તમને શું લાગે છે, એ ટ્રાન્ઝિશનનો તમે બરાબર તમારી જાતને ન્યાય આપ્યો?
કાગળ ઉપર જે લખાયેલું હોય ને એ એનું બેઝિક સ્ટ્રક્ચર રેડી થઈ ગયેલું હોય, બટ જે એક્ઝિક્યુશન વખતે ડિરેક્ટરના માઇન્ડમાં જે હોય ને, એમને જે વિઝ્યુઅલાઇઝ કરીને જે જોયેલું હોય ને, એ પ્રમાણે આ કેરેક્ટર પૂરેપૂરું ઉતરેલું છે.
પ્રોડ્યુસર તરીકેના એ જેટલી હાર્ડશિપ, સ્ટ્રગલ, ચેલેન્જીસ છે એની વાત મારે તમારી પાસે સાંભળીને આપણે જોયેલું છે મુંબઈ અને અમદાવાદનું ટ્રાન્ઝિશન, આ વિશે કંઈક માહિતી.
આપણે પણ સાથે હતા, નાટકોથી માંડીને ફિલ્મોથી માંડીને, એટલે ઘણી બધી જગ્યાએ ઇવેન્ટોમાં પણ હું ઇવેન્ટ ઓર્ગેનાઇઝર તરીકે હતો. તો એ જે અનુભવ હતો કદાચ એ કામ લાગ્યો અને ઘણી બધી ફિલ્મોમાં એઝ એન એક્ટર ગયા હોઈએ ને ત્યારે ખબર પડે કે અચ્છા, પ્રોડ્યુસર સાહેબ આ ભૂલ કરી રહ્યા છે. એટલે મેં છે ને એ ભૂલોનો ભંડાર ભેગો કર્યો હતો અને હું એ ન કરું એવી મેં તકેદારી રાખી હતી. મેં પણ ઘણી ભૂલો કરી છે, કારણ કે પ્રોડ્યુસર બનવું એ સૌથી અઘરું નહીં કહું પણ સૌથી દુઃખદ હોય છે.
મારા તમારામાં જે રહેલો બાળક છે એવું કોઈક બાળક ત્યાં પણ હશે ફ્રેમની પેલે પાર, અને એને પણ એ જ ભૂખ હશે કે કોઈક વાર કંઈક હું આ ફિલ્ડમાં કરી શકું. શું મનમાં રાખવું જોઈએ?
મારું એવું કહેવું છે કે પોતાના પ્રત્યેની પ્રામાણિકતા ખૂબ મહત્ત્વની છે એમ. તમે જે કરવા માગો છો એ ખૂબ જરૂરી છે કે તમે પોતે પ્રામાણિકતાથી એ કામ કરો. મેં આખી ફિલ્મનું પ્રી પ્રોડક્શન અરાઉન્ડ 10 ડેઝમાં ખતમ કર્યું છે, ઇન્ક્લુડિંગ લોકેશન ગોતવું, લોકેશન ન મળે તો એની જરૂરિયાત કેવી રીતે પૂરી કરવી, કેવી રીતે આર્ટ કરવું. મેં રાતોરાતે ઘરને આખું ક્રિએટ કર્યું છે. અમારા આર્ટ ડિરેક્ટર હતા ધવલ સોની, એણે જિમ્મેદારી ઉપાડી હતી કે હા, હું કરી શકીશ. અને અમારે જે જોઈતું હતું અને અમારે એમાં લાંબુ શૂટ કરવાનું હતું અને તળાવના કિનારે જોઈતું હતું, જે ખૂબ અઘરું હતું. અને પાછી અગેન વરસાદની સિઝન હતી, અમને વરસાદ પણ નડ્યો છે. છોકરાઓ પણ ખૂબ હેરાન થયા હતા, કારણ કે મચ્છરો રાતના નાઇટ સિક્વન્સમાં.
અમે ખૂબ મહેનત કરી છે. પ્રામાણિકતા પોતાના પ્રત્યે રાખશો, ફેથ રાખશો એક, અને ખૂબ મહેનત કરશો ને તો તમારી ટેલેન્ટ ક્યારેય વેસ્ટ નહીં જાય.
એક્ટર તરીકે જે કવર લેતા અથવા તો ચેક ઘરે આવતો, અત્યારે તમારે એ જ વસ્તુ રિવર્સ ફોર્મ્યુલામાં કરવી પડે છે, તો ત્યારે કેવું લાગે છે? આમ હૃદય પર ભાર લાગે છે?
હૃદય પર ભાર કરતાં એક આનંદ પણ થાય છે.
આટલી સુંદર ફિલ્મ બનાવી, બહુ સિમ્પલ છે, છતાંય બહુ ખાસું એવું ધનભંડોળ ગયું જ હશે, તો આમાં ફેમિલી તરફથી કોઈ વાર ક્યાંય એવો પ્રતિસાદ આવેલો કે ભાઈ, આ કદાચ ખોટું પગલું હોઈ શકે?
આ એક પગલું નહીં, મેં પાછળ ભર્યા છે, બધા બધા ખોટા જ હતા, પણ એમને ક્યારેય ખોટા નથી લાગ્યા. એમણે મને ફૂલ સપોર્ટ કર્યો છે. ઘરનાનો સપોર્ટ ના હોય તો ઓફકોર્સ આ ફિલ્ડમાં કરવું ખૂબ જ અઘરું હોય છે.
તમે કોઈ બેલેન્સ શીટ બનાવો છો શરૂઆત થાય પ્રી પ્રોડક્શનની ત્યારે કે આટલું ધનભંડોળ, આટલી રાશિ આ ફલાણા સ્લેબમાં જશે, અને પછી એ શૂટિંગ દરમિયાન તમારા હાથમાંથી થોડી સરકી જતી હોય એવી બાબતો થઈ છે?
ઓફકોર્સ એવું તો થવાનું જ, કારણ કે આ ફિલ્ડ એવું છે કે આમાં તમે જેટલું વિચારો ને એટલું ઓછું છે અને જેટલું ધન નાખો એટલું ઓછું છે. એટલે પહેલાં એક શીટ બનાવી હતી અમે લોકોએ, જેમાં લિમિટેડ અમે એક એમાઉન્ટ XYZ નક્કી કરેલી હતી, જેમાં કામ કરવાનું હતું. પછી વરસાદ વચ્ચે આવ્યો, આઈપીએલ જે બંધ રહી હતી, કરા પડ્યા હતા, સેમ ટાઈમમાં અમારું આ શૂટિંગ ચાલુ હતું, તો ઘણી બધી મુસીબતોનો સામનો કરવો પડતો હોય છે. ઘણીવાર બજેટ વધી જતા હોય છે, ક્યાંક બચી પણ જતા હોય છે, ઘણી જગ્યાએ એવું થતું હોય છે.
તમે ઓન લોકેશન જાઓ ત્યારે તમને ઇમ્પ્રુવમેન્ટ સૂજે, એના બજેટ તમારી પાસે હોય છે કે પછી ના, તમે લોક સ્ક્રિપ્ટની અંદર જ કામ કરો છો કે રોજ આટલું જ અને આ જ?
મેં બધું જ ટાર્ગેટ પ્રમાણે શૂટ કર્યું છે. નવા ફિલ્મ મેકર્સને કહીશ કે ખાસ પેપર વર્ક કરો, પેપર વર્ક મજબૂત હોવું જોઈએ અને ટીમ મજબૂત હોવી જોઈએ, તો તકલીફ ઓછી આવે છે.
ગુજરાતી સિનેમા પણ એટલું જ અત્યારે ઉભરીને બહાર આવી રહ્યું છે, સ્ટાઇલાઇઝ સિનેમા, ગ્લેમરસ સિનેમા. એવામાં આ ટોપિક આટલો હાર્ડ હિટિંગ, આટલો સરસ સિમ્પલ ટોપિક ચાલશે કે નહીં એની બીક પહેલેથી હતી, નહોતી કે અત્યારે છે?
પ્રોડ્યુસર તરીકે બીક 101% છે. ત્યારે મને એવું લાગે છે કે આજનું ઓડિયન્સ ખૂબ સ્માર્ટ છે. જેટલું કોમેડી જોવું ગમે છે, જેટલા બીજા બધા સબ્જેક્ટ ગમે છે, એટલા જ ઇમોશન સબ્જેક્ટ ગમે છે. ઇમોશનલ સબ્જેક્ટ્સ એ લોકો વધારે હવે પ્રિફર કરે છે, કારણ કે મને એવું લાગે છે કે કોવિડમાં બધાના ઇમોશન્સ જાગી ગયા છે, બધાને રિલેશન્સની વેલ્યુ ખબર પડવા માંડી છે. અને મને એવું લાગે છે કે આવા સબ્જેક્ટ્સ જો વધારે ગુજરાતી સિનેમાને મળશે તો મને એવું લાગે છે કે ગુજરાતી સિનેમા એક અલગ સ્તર પર જઈ શકશે. એટલે અમે લોકોએ પ્રયત્ન કર્યો છે રિસ્ક લઈને અને બિંદાસ થઈને કે લોકોને ગમશે કે નહીં ગમે, અમને એવું છે કે અમારે ઇમોશનલ ફિલ્મ્સ બનાવી છે તો અમે બનાવશું.
ગવર્મેન્ટ પાસેથી કોઈની અપેક્ષા ખરી?
ગવર્મેન્ટ સપોર્ટ કરે જ છે, ખૂબ સપોર્ટ કરે છે. અને અમે લોકો જ્યારે રિલીઝ કરીશું ત્યારે અમને સબસિડી જે મળવાપાત્ર હશે એ અમને મળશે, તો અમારા માટે અને અમારી આખી ટીમ માટે અમે ગવર્મેન્ટનો ધન્યવાદ કરીશું.
એની આશા ખરી કે પછી એ સબસિડીની આશા વગર જ બનાવેલી ફિલ્મ છે?
આશા વગર બનાવેલી ફિલ્મ છે. સપોર્ટ કરે તો અમારી ખૂબ સારી વાત થશે, કારણ કે આવી ફિલ્મો આ આર્ટ ફિલ્મ કહી શકાય અને આર્ટ ફિલ્મને બોક્સ ઓફિસ પર ચલાવવી ખૂબ અઘરી હોય છે, કારણ કે આપે કહ્યું એમ જેમ ઇમોશનલ ફિલ્મવાળી ઘટનામાં કે તમને ડર હતો તો એ ડર હોય જ છે, પણ આ જે બનાવી હતી ને ફિલ્મ, એ મેં મારા માટે બનાવી હતી. મેં, વિપુલભાઈએ, રાકેશ શાહે, અમે અમારા માટે બનાવી હતી કે અમારે એક સારી ફિલ્મ આપવી છે અને જો એવા સારા કાર્યમાં ગવર્મેન્ટ અમને સપોર્ટ કરે તો અમે અનેક બીજી સારી ફિલ્મો બનાવી શકીએ.
અને આ સબ્જેક્ટ કઈ રીતે અમલમાં આવ્યો?
મેં આ પહેલાં રતનપુર, કેમ છો, વર પધરાવ સાવધાન, એ પહેલાં પણ ઘણી બધી મૂવીઝ બનાવેલી છે. પણ એક કહેવાય ને કે એક મેકર તરીકેની ભૂખ હતી કે જ્યારે ઈરાનિયન બાળ ફિલ્મો હું જોતો ને ત્યારે મને એવું થતું કે આવી પ્રકારની હું ફિલ્મ ગુજરાતીમાં કેમ ન બનાવી શકું. પણ એના માટે પણ એ પ્રકારના વિચારોવાળો, એ પ્રકારના થોટવાળો એક પ્રોડ્યુસર જોઈએ. અને એક એવી મૂવી બનાવી હતી કે જેનાથી આપણું ગુજરાતી બાળ ઓડિયન્સ, જે બાળકો છે, ચિલ્ડ્રન ઓડિયન્સ છે, દૂર જતું રહ્યું છે, કે જે હવે ઓનલાઈન ભણે છે, ઓનલાઈન ગેમ્સ રમે છે, એ લોકો લખોટી, ભમરડો આ બધું ભૂલી ગયા છે. આજે અનફોર્ચ્યુનેટલી ગુજરાતમાં એવા ઘણા બાળકો છે કે જેમને એ પણ નથી ખબર કે પીઝા શું હોય.
કેટલા દિવસમાં આ ફિલ્મ લખી તમે સર?
આ ફિલ્મ મેં લખી લગભગ, આમ એકચ્યુઅલ જો હું નોટ પેનની વાત કરું, લેપટોપની વાત કરું તો 2 મહિનામાં લખાઈ, પણ આ વિચાર તો લગભગ એક વર્ષથી ચાલતો હતો અને એક વર્ષથી ચાલતો હતો એટલે કદાચ બહુ ઓછા સમયની અંદર હું લખી શક્યો. અને ફોર્ચ્યુનેટલી ટીમ સારી મળી અને બાળકો, કારણ કે આ પહેલાં જેટલી પણ ફિલ્મો કરી એ મોટા તમારા જેવા એડલ્ટ એક્ટર્સ, અનુભવી એક્ટર્સ, કે જે લોકોને મારે બહુ જ ખાલી આંગળી ચીંધવાની અને એ લોકો પરફોર્મ કરે અને મારે એમાંથી પછી પ્લસ માઇનસ જ કરવાનું હોય. પણ બાળકો અને એમાં આટલી ગંભીર વાત છતાં હસતા હસાવતા કરવાની હોય તો આ પ્રવાસ એમને સમજાવવો બહુ અઘરો હતો. પણ ફોર્ચ્યુનેટલી મને બધા બાળ કલાકારો બહુ જ સારા મળ્યા એટલે આ કરી શક્યો હું.
નવોદિત કલાકારો, બાળકો સ્કૂલે જઈને આવી જનાર અને એકદમ સેટ પર પણ એમને જે મહત્વતા, સિરિયસનેસ આપણા પ્રોફેશનની હોય ના હોય, ભલે કામ પ્રત્યે હોય, તો એ લોકોને સ્ક્રિપ્ટ સમજાવી અને એ વર્કશોપને એ બધી પ્રોસેસમાં તમે ગયેલા?
હા, વર્કશોપ તો પહેલાં જ કરી હતી અમે, કારણ કે મેં પહેલાં વર્કશોપ હું એવી કરતો હોઉં છું જનરલી કે માત્ર એમને એક રીડર તરીકે સ્ક્રિપ્ટ વાંચવા દઉં. સ્ક્રિપ્ટ વાંચે પછી એમાં એ લોકોને શું સમજાય છે, શું સારું લાગે છે, શું સારું નથી લાગતું, કારણ કે એમની છે ને બોડી લેંગ્વેજ ઉપરથી જ આપણને ખબર પડી જતી હોય છે.
ફિલ્મના શૂટિંગ દરમિયાન કોઈ શરત ચૂક પ્રોડ્યુસર સાથે થઈ ખરા? કારણ કે મિત્ર પણ છે, એક્ટર પણ છે અને હવે પહેલી વાર પ્રોડ્યુસર છે. હવે પૈસા હાથમાંથી જતા જોઈને કંઈ એવું લાગેલું કે સર પ્લીઝ અહીંયા આજે આ આટલું રહેવા દઈએ અથવા તો અહીંયા થોભીએ?
એટલે આ પણ છે ને એક પ્રોડ્યુસર સાથેની એક મીઠી કચકચ છે ને, એ ફિલ્મ મેકિંગનો એક ભાગ છે અને હોવી પણ જોઈએ, કારણ કે ક્રિએટિવિટી એ પણ છે કે તમને જે એક મર્યાદિત બજેટ કહેવામાં આવ્યું હોય, એ જે પણ એક્સ એમાઉન્ટ હોય, એની અંદર તમારે એટલા દિવસોમાં ફિલ્મ પતાવવાની હોય. સૌથી મોટો મારો આ ફિલ્મનો મજબૂત પાસું કહું તો મારો ડીઓપી શ્રીકુમાર નાયર.
પણ આમાં મ્યુઝિક ઉપર પણ આવું છે કે અગેન એક બહુ સુંદર પ્રયોગ છે, તો આ મ્યુઝિકની પ્રોસેસ દરમિયાન તમે પોતે હાજર રહીને નક્કી કરો છો?
જે મ્યુઝિક ડિરેક્ટર હોય, બેકગ્રાઉન્ડ કરતા હોય, એમને એક તો આખું નેરેશન આપીએ, એમને સ્ક્રિપ્ટ સમજાવીએ. Not only that, આખી ફિલ્મ બની જાય ને પછી હું રો એને આપી દઉં છું. એને નથી કહેતો કે હું તમે આ ફિલ્મમાં આ પ્રકારનું મ્યુઝિક જોઈએ છે, તમે આ ફિલ્મ જુઓ, પછી અમે ઇન્સ્ટ્રુમેન્ટ્સ નક્કી કરીએ છીએ અને એક એવા એવા ઇન્સ્ટ્રુમેન્ટ્સ કેરેક્ટર વાઇઝ એવી એવી થીમ આપણે એમને આપી દઈએ કે એ લોકો વધારે બાળકો એન્જોય કરે. Not only that, અને ફિલ્મની પેસ પકડાયેલી રહે.
એમાંથી કોઈકને ઈચ્છા થઈ હશે ક્યાંક આપણી જ બધાની જેમ કે કરિયર આ લાઈનમાં બનાવીએ, તો એ લોકો માટે કોઈ સલાહ ખરી તમારી?
તો બહુ ફિલ્મો જોવી, નાટકો કરવા, સ્કૂલમાં જ્યાં પણ આવી એક્ટિવિટી થતી હોય, કલ્ચરલ એક્ટિવિટીઝ, તો એની અંદર પાર્ટ લેવો અને ભણવાનું ન બગડે, ખાસ ભણવાનું ના બગડે એ રીતે તમારે આ કલ્ચરલ એક્ટિવિટીઝમાં પાર્ટ લેવાનો અને એમાં નંબર 1, નંબર 2ની હોડમાં પડ્યા વિના પોતાની જાતને વધારે ડેવલપ કરવાનું. અને સૌથી મોટું રીડિંગ, મોબાઈલનું રીડિંગ નહીં, બુક્સનું રીડિંગ જેટલું પણ કરશો એટલું તમારું વિઝ્યુલાઇઝેશન, તમારું ઇમેજિનેશન પાવર વધશે અને એ અલ્ટિમેટલી તમારા કેરિયરમાં બહુ હેલ્પ કરશે.
मैं काफ़ी सारी फिल्में से जुड़ा हुआ हूँ, जैसे उनमें से कुछ उल्लेखनीय फिल्में हैं मसान, न्यूटन, सर, नागेश कुकुनूर की धनक एंड ऑल। एंड रिसेंटली ही मैंने एक भगवान भरोसे करके एक फिल्म डायरेक्ट की है।
क्या सभी फिल्म ने देखने का मौका मिला और आपने उतना समय जुटा पाए थे?
नहीं, सारी फिल्में तो नहीं, जो है तो हमें डिवाइड डिवाइड कर लिया गया। सी, फिल्म जो होती है एक बहुत ही सब्जेक्टिव चीज़ होती है। जो फिल्म मुझे पसंद आई, ज़रूरी नहीं कि आपको पसंद आए, ठीक है। दो आदमियों का सोचने का, चीज़ों को पसंद करने का, नापसंद करने का अलग वो होता है। तो कोई भी फेस्टिवल का वो कभी भी फेस्टिवल हो, कोई इवेंट हो, कोई भी कंपटीशन जहाँ पे कि सब्जेक्टिव वो होता है, वो कभी भी फुल प्रूफ नहीं हो सकता। ओके, इसका मतलब ये नहीं है कि जो पुरस्कृत फिल्म है वो बहुत अच्छी है और जो पुरस्कृत नहीं हुई है वो एवरेज है, ऐसा नहीं है। तो सारी फिल्में ही अच्छी है, मतलब जो the quality of submission is definitely very very good.
હા, એટલે આમ મુંબઈમાં તો શરૂઆત કરી મેં 2018માં, મારી શોર્ટ ફિલ્મ રમત ગમત કરીને, ગુજરાતીમાં જ છે. 2021માં ફાયર ઇન the mountain આવી. 2021માં જ ટબ્બર શૂટ કર્યું અને બહાર આવી ગયું. પણ મારી જર્નીની શરૂઆત થઈ હતી અમદાવાદમાં, આપણે સેન્ટ ઝેવિયર્સ કોલેજમાં. પણ ત્યાં પ્લે કરવાનું ચાલુ કરી નાખ્યું, લખવાનું ચાલુ કર્યું, ડાયરેક્ટ કરવાનું ચાલુ કર્યું, એટલે ત્યાંથી શોખ થયું. પછી લકીલી ગુજરાતમાં નટરાની જેવી જગ્યા હતી, ત્યાં જઈને થોડું શીખ્યું. કૈલાશ પંડ્યા હતા ત્યારે, સાંભળતા હતા અમે લોકો એ મને. એનાથી તો અભિનય શું હોય, વાર્તા શું હોય, એ બધી ખબરો પડી. મલ્લિકા સારાભાઈને કામ કરતા જોઈએ, એટલે ઇન્સ્પિરેશન તો આ શહેરમાંથી જ મળ્યું. અને જે પહેલી મેં ફિલ્મ બનાવી હતી એનું નામ હતું ફિર ક્યું આજ. એના પછી એક એક્સપેરિમેન્ટલ ફિલ્મ બનાવી હતી મેં, સરખેજ રોજામાં શૂટિંગ કર્યું હતું એનું. અને એના પછી એક ક્રિકેટ ટુર્નામેન્ટ ફિલ્મ બનાવી હતી અમે, અને પછી એક ડોક્યુમેન્ટરી બનાવી હતી. હા, એ બધી અમદાવાદમાં કર્યું.
ડોક્યુમેન્ટરીમાં પ્રેશર ઓછું અને ફિલ્મમાં ઓટોમેટિક 100%નું 200% થઈ જાય.
જે મોડર્ન ડોક્યુમેન્ટરી છે એ બહુ એડવાન્સ થઈ ગઈ છે. દિલ્હીમાં એક ડોક્યુમેન્ટરી શૂટ થઈ હતી, All That Breathes.
Contender of Oscar.
Watch that documentary film, it's as good as any fiction film. સૌથી અઘરી ફોર્મેટ ડોક્યુમેન્ટરી નથી, ફિક્શન ફિલ્મ નથી, શોર્ટ ફિલ્મ છે.
એવું કેવી રીતે, ક્યારે લાગે કે હવે ફિલ્મ કરવી છે? અને બીજું કે એના માટે કઈ રીતે તમે budget, how you manage those budget, લઈ આવવું ક્યાંથી અને વાપરવું કેવી રીતે?
હા, અગેન નાઇસ ક્વેશ્ચન. તો જ્યારે તમે ફેલિયર હો ને, એટલે ત્યારે તમને પૈસા ના મળતા હોય, જ્યારે તમને કોઈ કામ ના આપડતું હોય, ત્યારે સિલેક્ટ કરવું સબ્જેક્ટ બહુ ઇઝી હોય. તમને કોઈ પૈસા નથી આપડતું તો તમે એવી જ વાર્તા ઉપર કામ કરવાના જે તમારા અહીંયાથી આવે.
તો મિત્રો, અમે આશા રાખીએ છીએ સિને પ્રવેગના આ એક નવલા પ્રયત્નથી તમને લોકોને ખૂબ મજા પડી હશે. ફિલ્મ રિલેટેડ કેટલી બધી જ્ઞાનસભર વ્યક્તિઓ, જ્ઞાનસભર વાતો, ઇન્ફોર્મેટિવ અને મનોરંજક વાતો તમારા સુધી પહોંચી હશે. અને જો એ પહોંચી હોય અને કદાચ તમે જો તમારા કાર્ય સિદ્ધ કરવા તરફ આ લાઈન પૂરતા પણ દોટ મૂકી હોય, તો અમારું આ ભગીરથ કાર્ય અહીંયા સંપન્ન થતું હોય એવું લાગે છે. કોઈ પણ એક પ્રોજેક્ટ હાથમાં લો, વિચારો, લખો, એને પડદા પર અંકિત કરવા માટે કોઈ પણ ઉપકરણ લઈ શકો છો અને બસ તમારી ફિલ્મ બનાવો, શોર્ટ ફિલ્મ બનાવો અને તમારા સપના પૂરા કરવા તરફ આગળ વધો, એવી અમારા બધા તરફથી તમને શુભેચ્છા. અને સિને પ્રવેગ જોતા રહેજો માત્ર ને માત્ર praveg tv પર. ફરી મળીએ આપણે અન્ય કોઈ એપિસોડમાં અન્ય કોઈ ફિલ્મ રિલેટેડ ઇન્ફોર્મેટિવ અને મનોરંજક વાતો સાથે. ત્યાં સુધી અમને રજા આપો. Thank you so much. જોતા રહો Praveg TV, Tata Play 1736 પર.